આશ થાકી ગયો, હવે શાંતિથી અહીંયા જગ્યાએ બેહું. આ તો તીખા દાદાને ખાટલો બઠાવતો આવ્યો. હવે નોરતા આવી ગયા છે. મુળાભાઈ જીગાઈ નો આવ્યા, બોલો. આજ મારે ફોન કરવો જોઈએ મુળાભાઈ ને. નોરતામાં કાંઈક કરીએ ને પ્લાન. લાગ્યો તો છે હો મુળાભાઈ ને ફોન. હવે ઉપાડે તો સારું. મુળાભાઈ ઉપાડે ઉપાડે. હાલો મુળાભાઈ,
બોલો ને શકુરભાઈ,
ક્યાં છો મુળાભાઈ?
આપણી જગ્યાએ આવું છું.
આવો છો તો આવો આવો એકદમ.
હાલો આવું છું.
હા આવો એકદમ. હવે મુળાભાઈ આવે તો છે જીગાએ. હવે કાયમી ઊભું રહેવું પડતું હતું, ખાટલો તીખા દાદા નો આવી ગયો આજ તો. હા એવા મુળાભાઈ, આવો આવો મુળાભાઈ.
હા આવ્યા. ચાલો, કેમ ટિકિટ લઈને ઘમ કરીને આવ્યા?
અરે નાથી વૈટો ને તીખા દાદા ની વાડીએ કોઈ નહોતું, તે બઠાવતો આવ્યો.
ના કોઈ નતું
તીખા દાદા આમ ક્યાંક વાડીએ માટા મારતા હશે.
તો પણ તમે ખાટલો લઈ પણ માર નહીં ખવડાવો ને.
ના ના, મારે એમાં શું ખાવાના.
તમે ખાટલો લઈને એ હોય એનો ખબર વિનાનો એ
હવે એ તીખા દાદા અને આપણે અમથાય ફોન કરીને અહીંયા બોલાવાના જ છીએ.
બોલાવાના છે.
હા આપણે નોરતા આવી ગયા, કઈ આયોજન નથી કરવું
હા, નોરતા આવી ગયો, કરવાનું જોઈએ ને આયોજન.
આપણે? તો તીખા દાદાને ફોન કરવો.
હા કરો.
લાગ્યો તો છે હો તીખા દાદાને ફોન.
લઈ ગયો.
હા હાલો તીખા દાદા.
બોલો ને ચકુરભાઈ,
તીખા દાદા અમારી જગ્યાએ આવો ની.
એમ ના શું છે?
તીખા દાદા તમે અમારી જગ્યાએ તો આવો.
પણ કામ શું છે એ તો કયો.
તીખા દાદા આ નોરતા આવી ગયા, આપણે કઈ પ્લાન નથી કરવો?
ધ્યાન એનો કરવાનો હોય, એનું આયોજન.
કાંઈક આયોજન કરીએ. લે તમે અહીંયા જગ્યાએ તો આવો, પછી આપણે કરીએ નક્કી.
એટલે આમ છેતરવાના ધંધા ન કરતા ને પાછા.
ના ના તીખા દાદા, આમાં છેતરવાનું ન હોય. હવે નવ દી અમે ભગત બની ગયા.
સારું તો આગળ અમે આવી છે, હું ને મારા માણા બે.
હા તે એકદમ આવજો હો તીખા દાદા.
હા આગળ આવી.
હાલો તીખા દાદા આવે જ છે.
આવે છે.
હા તીખા દાદા આવે તો છે, પણ કે તો ખાટલો કોનો છે?
એટલે તમારો છે.
હા આવ્યા તીખા દાદા.
હા આવ્યા.
ઓય બાપા, ઓય બાપા,
ઓય બાબા, ઓય બાબા,
હા જો આપણો ખાટલો લઈને વી આવ્યા અહીંયા.
અમે ખાટલો ગોતીને ગોતીને ધરાઈ ગયા, થાકી ગયા.
આમ આમ ઊભા થાવ તો ના
હા
એ તીખા દાદા આ અમારી જીગા છે હો.
તે તમારી જગ્યાએ તો હું અમારો ખાટલો લઈને વી આવવાનો.
કાલે હવે તમે એમ કીધું વાડી બહાર નીકળી, તમારે નીકળી જવાનું ને તો.
હવે તીખા દાદા આયોજન કરવાનું હતું ને એટલે હું નાથી લેતો આવ્યો.
આમ બે હો થાકી ગયો હું હાવ આમ.
આ મારા માણાને ઠેઠ ક્યાં આમ વાડીઓમાં ને એમાં બધે લઈ ગયો ખાટલો ગતો. મેં કીધું તું કે નાખી ના આવ્યો ને તાતા શકુરભાઈ લઈને વી આવ્યા.
મને માર્યો કેટલો આ તીખા દાદા.
મેં આજ એને આમ તેમ તો માર્યો.
તીખા દાદા હું તમને ફોન આમ કરવાનો હતો હું, પણ તમને ફોન નતો લાગતો ઘડીક પેલા.
તો પણ કરાય નહીં.
હવે મારો ફોન ચાલુ જ હોય,
એવું હવે તીખા દાદા તમને ખબર પડી ગઈ ને ખાટલો હું લાવ્યો, હવે એ વાત જવા ગયો.
પણ ખાટલો લઈ લેવાનો છે હો પાછો.
તે લેતું જવાનું છે ને વાડી હવે.
ના ના તીખા દાદા, ઓય બાપા ઓય બાપા.
તમે બે હું છે.
લેતો જવાનો છે તો અમારે બેહવું ક્યાં?
હવે તીખા દાદા તમે બીજો ખાટલો લઈ આવજો ની.
આ મુળાભાઈ ને બે લઈને વી આવ્યા છો.
મેં તમને નાટ પાડી છે.
હવે હું તમે ફોન કર્યો તો આયોજન આયોજન હે
તીખા દાદા આ બધી ધડ ધવાઈ ગયો. હવે આપણે નોરતા આવી ગયા,
હા, નોરતા ચાલુ થઈ ગયા.
હવે આપણે કઈ આયોજન નથી કરવું.
એનું આયોજન?
લે આમાં કાકા આપણે ગામમાં નાટક રમીએ ને એવું
હા તે એવું નાટક ને એવું આવડતું ના, પણ નાટક શીખશું.
તમને આવડે કે? માણસ આવડે કે?
હા લે આવડે જ ને.
માણસને તો આવડે છે.
ઈ કે પેલા રમવા જતો હોય કે અમિત કે રમવા જતો નહીં,
હું થાય નહીં ગયો તીખા દાદા. ઓય બાપા ઓય બાપા.
તો તને એમ નામ રમતા આવડી ગયો.
શકુરભાઈ કીધું નહીં હોય, આ પાડી દીધી.
ઠીક, તો રમજે તું,
આમ પાછા ગામમાં ભૂંડા ન લગાડતા હો, આવડે તો જ કેજો.
આવડે એવું રમશું.
હા
એ તો ભૂંડા લાગ્યું કેવા લાગ્યું એવા.
ભાઈ તમને આવડે છે ને?
મને નથી આવડતું. હા
જો
ભાઈ મૂળાભાઈ ને આવડતું જ હોય,
હું મોળાભાઈ તમે તે આવડતું તો મને ને હો,
તમને આવડે તો આ પછી મને ઓલા હું સોટી પીડ્યા કરું ને.
પણ નાટક મને ઓલા
પણ આપણે આમ તો શું છે કાંઈક નાટક કરીને તો ગામમાં વાહ વાહ થાય આપડી.
નાટક રમશું કેવું?
હવે એ તો કાંક આપણે વિચારશું, પેલા આયોજન કેવી રીતે કરીએ એ આપણે નક્કી કરીએ. આયોજન બધું સંભાળશે કોણ?
હું સંભાળી લઉં. ઓય બાપા ઓય બાપા.
તને કાંઈ ખબર પડે? તને વાંચતા લખતા આવડે કાંઈ?
આ માણસને
મને ક્યાં કઈ આવડે?
તો હું
આ માણસને આયોજન આપ્યું તો ગામમાં સપલા અને બૂટ આપણી પાસે ઘા થાય.
તે સંપલાન બૂટ જ ઘા થાય, બીજું કાંઈ ઘા ન થાય. અને એક ટ્રેક્ટર લારી રાખવી પડે.
હા,
લારી શું કર્યું તમારે?
ચાલુ ટ્રેક્ટર રાખવું એટલે કોક સંપલ ના ઘા કરે એટલે ચાલુ વયું ન
મને તો એમ
ચાલુ
જાય.
હતું, મને તો એમ હતું હું લારી રાખશું, ચંપલ લઈને લઈ જઈશું બધાને, બધું વેચશું.
પ્રોગ્રામે ભાગવા થાય.
જો આની બુદ્ધિ જોવો, આની બુદ્ધિ જોવો,
આ તીખા દાદા,
પૈસા કેટલા મળે અમે?
એમાં સંપલમાં પૈસા મળે, સંપલમાં પૈસા ન મળે, માર ખવડાવી તું અમને.
તો બસો ત્રણસો રૂપિયા વેચાય. માર નો કરે.
આ તીખા દાદા ને નક્કી સંપલા વેચતા કરી દેવાનો.
કેટલા મોંઘા ચંપલ મળે, એક ગાડી ભરાણી કેટલો રૂપિયો મળે આપણને.
ભાઈ આપણે એવો ધંધો ન કરવો, આપણે જે છે એ કરો પેલા.
હાલો આયોજન નું કરો.
આયોજન સંભાળશે કોણ બધું?
એ તમે અમારી પાસે કાંઈ લપ બપ નહીં, તમે અમને છેતરીને વયા જાવ પાછા.
સારું તો તીખા દાદા આપણે ચાર થી આયોજન કરીએ તો ખર્ચો નહીં થાય એમાં?
એ આપને ચાર હજાર રૂપિયા આપ્યા ને પછી એમ કીધું તો આઠ હજાર તમને આપ્યા હતા એમ.
ના તમે કરો એમ છો.
સારું હાલો આયોજન હું સંભાળી લઈ.
હા તો એ તમે અમને ફોન કરજો કાલ, ગમે નાટક કરવાનું થાય તો અમને ફોન કરજો.
નાના તીખા દાદા અત્યારે તમને સમજાઈ દઉં કેવું નાટક કઈ તો આવો કઈ આવો બરોબર ને?
હા કેવું? હા ભલ તો ખરી, આ કીધું તે સાંભળ્યું કે પાછું?
મેં કઈ સાંભળ્યું નહીં.
તો હા ભલ તો હવે કહી દો એને.
એટલે અહીં પાસે ચાલે એવી આવો, અહીં પાસે આવો મોળાભાઈ, રેડી ને?
હા હા એમ થાય લ્યો.
આપણે કાલે એ નાટક કરવાનું છે,
હા ઈ નાટક કરવું છે લ્યો.
તો કાલે કરી નાખીએ નાટક.
હા તો હવે અમે અમાર ખાટલો લઈને તો જઈ વાળીએ,
નાના તીખા દાદા હવે ખાટલાની અહીંયા જરૂર પડશે. ઓય બાપા, ઓય બાપા,
જરૂર પડે ને તો મને કહેજો, આમ પાછા લઈ આવશે તો અમારે રાતે ક્યાં હુવા જવું બે ને?
તીખા દાદા બે ચાર દી હેઠા ઉઈ જાજો ની.
કાંઈ ના હેઠું હુવું.
ટીકા દાદા આપણે સારે ભેગા થયા જ થઈ, નાસ્તો મગાવો ને ખાઈ, ભૂખ લાગી છે. ઓય બાપા, ઓય બાપા,
તું નાસ્તો કરવા આવ્યો કે આ બધું શીખવા આવ્યો?
તીખા દાદા મગાઈ નાખો ની નાસ્તો હવે.
એ બધું ભલે ને
કાંઈ નાસ્તો બાસ્તો કાંઈ મગાવો ના,
અરે તીખા દાદા થોડા જ ના પાડે હો વીઘાના માલિક તીખા દાદા નાસ્તો મગાવશે આજ.
મારી પાસે પૈસા જ નથી, નાસ્તો બાસ્તો નહીં. હાલ આપણે આપણી વાડીએ વહી જાય, આજ છેતરવાના ધંધા કરે એમ ચાલ.
એટલે બેહો બેહો તીખા દાદા.
બેહવું નથી હવે અમારે.
ઘડીક તો બે હો, તડકો લાગે. અત્યારે ખાટલો ગોતાવો ને હવે કે વળીએ રહેવું.
આને તો તે મને થોડી ખબર હતી આ બે ખાટલું લઈને વી આવે એમ.
તીખા દાદા નાસ્તો ન મગાવો તો કઈ નઈ, તડકો છે, સોડા તો મગાવો.
આ બસ ચોળા મગાવો. ઓય બાપા, ઓય બાપા,
તારે બહુ ઉતાવળ બધી સોડા મગાવવાની, મારી પાસે પૈસા નથી.
પેટમાં ઠંડુ થાય.
આ શકુરભાઈ ની મગાવશે.
પણ તમે હવારથી મારી પાસે ખાટલો ગોતાયા હતા, તડકો ન લાગ્યો મને, સોડા મગાવો.
અહીંયા આપણે બે વાડીએ જઈને પીશું.
હા ભાવ તો મુળાભાઈ વાડીએ જઈને સોડા પીવાના છે.
તો આપણે ભાઈ ભાઈ જાશું તો. ઓય બાપા, ઓય બાપા,
ક્યાં વાહ વાહ જાવું તમારે?
હવે તો અમારી બેની વાત હતી,
કે વાહ વાહ જાહું.
હવે એનું આવે.
હાલો અમારે અહીં બેહું જ ને, અમારે
અરે બેહો બેહો તીખા દાદા, ના ના, અરે તીખા દાદા ને એલા જવા ન દેતા
નથી બેહવું હવે, અમારે વાડીએ જવું છે. એટલે પણ મૂકો તો ખરી મુળા ભાઈ.
પણ બેહવાની પણ ઠીકા કે હું સોડા મંગાવી લઉં, બેહાડો અહીં એનો ગાડીઓ કરી નાખી આપણે.
કામ કરો ને.
એમ થાય.
હું હું તું વાતો કરે ને અરે.
મેં કઈ નહીં કીધું, ખાટલા નું કહેતો હતો.
તીખા દાદા બેહો બેહો, હું સોડા મગાવી નાખું.
આ તે મગાવો ને સોડા મગાવો.
આલ્યો મુળાભાઈ, આપણે સોડા લેતા આવો તો હારી ઠંડી લાવજો હો.
હા લેતો, હા ઠંડી લાવી
ખબર જ પૈસા આપ્યા શકુરભાઈ.
મગાવી ને.
હા સોડા મગાવી.
સોડા પછી હારી લાગશે ને?
હારી લાવશે મુળાભાઈ.
એટલે તમે મુળાભાઈને સોડા લેવા મોકલ્યા, હજી કેમ આવ્યા નહીં? સોડા લેવા જ મોકલ્યા છે ને પાછા.
હા, મુળાભાઈ સોડા જ લેવા મેકલા જો ની અહીંયા.
તો પણ કાંઈ એટલી બધી વાર થોડી હોય કાંઈ.
કેટલી વાર લાગી?
હા, આવ્યા જો ની મુળાભાઈ.
ક્યાં મુળાભાઈ હવે?
એટલે
આ હું શું?
આ કેમ એમ કરો છો તમે? સોડા તો લાવો હવે.
અરે સોડા તો હું ભાઈ ગયો, કડકો ફૂલ હતો તે. ઓય બાપા, ઓય બાપા,
એકલા સોડા પી ગયા.
હું મુળાભાઈ તમે તી
પણ ગયા હતા દુકાને કેવો કડકો હતો.
આને કીધું, મેં કીધું હાલ વાડીએ વયા જાય, સોડામાંથી નહીં રહ્યા.
શું તીખા દાદા સોડા પી ગયા તો મુળાભાઈ. તો મિત્રો, કાલે અમારું નાટક આવશે તો જોવાનું ન ભૂલશો.
તો અમારું નાટક કાલ આવશે, તો જોવાનું ભૂલશો નહીં.